અંજારના મેઘપર બોરીચી ખાતે વ્યવસાય નર્સ તરીકે નોકરી કરતી યુવતીની હત્યાનો ભેદ ઉકેલાયો, સાવકા ભાઈ સહિત બે આરોપી ઝડપાયા. અંજારના મેઘપર બોરીચી ખાતે આવેલ પારસનગરમાં રહેતી અને નર્સ તરીકેની નોકરી કરતી પાયલ પ્રકાશભાઈ ઉત્તમચંદાણી નામની ચોવીસ વર્ષીય યુવતીની રહસ્યમય રીતે ગતરોજ હત્યા થયાની ઘટના બાદ અંજાર પોલીસે સીસીટીવી તથા હ્યુમન સોર્સિસ વગેરે ચકાસી આ હત્યાનો ભેદ ઉકેલવા અને આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરી હતી. દરમિયાન પોલીસે ચકચારી આ હત્યાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખી મરણ જનાર પાયલના સાવકાભાઈ સહિત મુખ્ય સૂત્રધારને પકડી પાડ્યો હતો. સત્તાવાર રીતે પોલીસે આપેલ વિગત પ્રમાણે ગઈકાલે મેઘપર બોરીચીના પારસનગર ખાતે પોતાની માતા અને નાની સાથે રહેતી પાયલ પ્રકાશભાઈ ઉત્તમચંદાણી નામની ચોવીસ વર્ષીય યુવતીની બપોરે અઢી વાગ્યાથી ચાર વાગ્યા દરમિયાન પાયલ ઘરમાં એકલી હતી ત્યારે રહસ્યમય સંજોગોમાં તીક્ષ્ણ હથિયારથી હત્યા થઈ હતી. આ અંગે મરણ જનારના પાયલના ભાઈ કરણ પ્રકાશભાઈ ઉત્તમચંદાણી અજાણ્યા ઈસમો સામે હત્યાની કલમ તળે ગુનો નોંધાવ્યો હતો. અત્યંત ચકચારી અને રહસ્યના આટાપાટા સર્જનાર હત્યાની આ ઘટના બાદ કોઈ હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરતી પાયલની હત્યા કોણે અને શા માટે કરી એ અંગેની ઝીણવટપૂર્વકની તપાસ અંજાર પોલીસે હાથ ધરી હતી, જેમાં સીસીટીવી ઉપરાંત હ્યુમન સોર્સિસની મદદ લેવાઈ હતી. જેમાં અંતરજાળના મોમાઈનગરમાં રહેતો કરણ પ્રેમજી સોલંકી નામનો યુવક શંકાના ડાયરામાં આવ્યો હતો. પોલીસને મળેલી બાતમી પ્રમાણે કરણ મરણ જનાર પાયલ સાથે મિત્રતા ધરાવતો હતો, જેના કારણે તે પાયલને મળવા અવારનવાર આવતો હોય શંકાના દાયરામાં આવ્યો હતો. પોલીસે કરણ સોલંકીને અટકમાં લઈ તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આખરે પાયલની હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો હતો. કરણની પૂછપરછમાં તે મરણ જનાર પાયલ સાથે બે વર્ષથી મિત્રતા ધરાવતો હતો, પરંતુ થોડા સમય અગાઉ કોઈ કારણોસર પાયલ એ કરણ સાથેની મિત્રતા તોડી નાખતા કરણ રઘવાયો થયો હતો. અગાઉ અંજાર પોલીસ સ્ટેશનમાં છેડતી અને પોક્સો સહિતની કલમ તળે કરણ સામે ગુનો નોંધાયો હોય સંભવત આ કારણથી મરણ જનાર પાયલે કરણ સાથેની મિત્રતાનો અંત લાવવા ઈચ્છતી હતી. દરમિયાન પાયલે કરણ સાથે મિત્રતા તોડી નાખી, જો તે કરણ મળવા પાછો આવે તો પોલીસ ફરિયાદ કરીશ તેવી ધમકી આપતા વાત વણસી હતી. દરમિયાન પાયલનો સાવકો ભાઈ વિશાલ ખેમચંદ ખેમનાણી કરણનો મિત્ર હોય કારણે વિશાલ પાસે જઈ તારી બેન માનતી નથી તેમ કહેતા વિશાલે જણાવ્યું કે મરણ જનાર પાયલે અમારું મકાન પચાવી પાડ્યું છે અને મારી સામે પણ ફરિયાદ કરી હતી, તેથી આ બંને એકબીજા સાથે હાથ મિલાવી પાયલનો રસ્તો કરી નાખવા કાવતરું રચી ગઈકાલે બપોરે હોસ્પિટલમાંથી આવ્યા બાદ પાયલ એકલી ઘરે હોય છે તે જાણતા હોવાથી બંને આરોપીઓ પાયલના ઘરે પહોંચી ગયા હતા અને પાયલ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી તેની હત્યા નિપજાવી બંને આરોપી નાસી ગયા હતા.
નોંધનીય છે કે વિશાલ સામે પણ અંજાર પોલીસ મથકે મારામારીનો ગુનો નોંધાયો છે, જ્યારે મુખ્ય સૂત્રધાર કરણ સોલંકી સામે છેડતી અને પોક્સો સહિતની કલમો નોંધાયેલી છે. આમ આ ચકચારી અને રહસ્યથી ભરપૂર હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. શરમજનક બાબત એ છે કે પાયલની હત્યામાં તેના સગા સાવકાભાઈની સંડોવણી સ્પષ્ટ થઈ છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.